મહુવા તાલુકાના તલગાજરડા સહિતના વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ જામ્યો હતો. જેમાં વિગતો સાથે વાત કરીએ તો આજે દસ સપ્ટેમ્બરના રોજ બપોરે બે વાગ્યાથી લઈને કાળા ડિબાંગ વાદળો વચ્ચે મહુવા તાલુકાના તલગાજરડા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેને લઈને નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. અંદાજે બેથી ત્રણ કલાક સુધી સતત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા, જેને લઈને રાહદારીઓ તેમજ વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા હતા.